લે.
ટબુ ક્યાં ફરે પણ? હાલ આવી જા, હાલ રમાડું, હાલ હાલ તને તારા ફઈ પાસે લઈ જાવ.
ભેંસું રાખવી તો આપણે ગમે જ છે પહેલે.
જય શ્રી કૃષ્ણ બધાને, સ્વાગત છે બધાનું આજના વિડીયોમાં. આજ સવાર સવારમાં જો ભેંસુ પાસે આવી ગયા આટો મારવા, અને આજે તો તોય ઘણી મોડી આવી, કારણ કે સવાર તો ક્યારની પડી ગઈ, અત્યારે તો જો તડકો માથે આવ્યો. અને જો આ ભેંસ બોલાવે છે, કારણ કે મમ્મી ગયા છે બહાર, એટલે એ મમ્મીને જાતા જોઈ ગઈ છે, એટલે એ બોલ બોલ કરે છે, કારણ કે મમ્મી અહીંયા અમારે ઈને પપ્પા બે બહાર ગયા છે, એટલે જો આ બે આટા ફરે છે ગોળ ગોળ, કારણ કે હમણાં જ ગયા ઘરેથી, એટલે અહીંથી આમ જાય એટલે એ જાતા જોઈ જાય, અને જોઈ જાય એટલે એ બોયલા કરે. ડોબાને એવું લખણ તો હોય જ તી. આ પાડાને જો અહીંયા બાંધ્યો છે, સરસ મજાના છાંયડે બાંધેલો છે ચીકુડીની હેઠે. હું પાડા કાલે અહીંયા એની હાથેથી નિરણ આંબી આંબીને ખાતો હતો આ ઉગામાંથી, ઓરો બાંધ્યો એટલે એ ખાય. તો જો હવે આ ભેંસુને નિરણ પાણીને એવું બધું થઈ ગયું છે, નીરવાનું નથી કાંઈ, પણ એ મમ્મીને આમ જાતા જોઈ ગયા ને એટલે અત્યારે બોલ બોલ કરે છે. ને આજે તો જો કામમાં આ ઈંટનું કામ લેવાનું છે. સરસ મજાની નાની નાની ખાખટી આવી ગઈ છે આંબાને, જો આ રહી અહીંયા છે, અને ઉપર જ કેટલી બધી આવેલી છે, જો અહીંયા કેટલી મસ્ત છે, ઘણી બધી ખાખટી આવી ગઈ છે. નીચે કેટલી બધી પડી છે. આ તો નાની નાની ખાખટી કહેવાય, એટલે આને તો મીઠા હારે ખાઈ જાય તોય હાલે, બાકી હજી તો મોટી થશે પછી સરસ મજાની ખાવાની મજા આવે એવી પછી થશે, થોડીક મોટી થાય પછી. હવે અને વૈષ્ણવી જો મારી હુતી હતી, અવાજ આવવા માંડ્યો એનો, એટલે કદાચ જાગી ગઈ લાગે. આજે તો હું હર્ષાબેન ને વૈષ્ણવી ત્રણ જ ઘરે છીએ, અને હર્ષાબેન જો અહીંયા ખાટલે બેઠા છે, હુતા હુતા આરામ કરે છે. અને વૈષ્ણવીનો અવાજ આવે, જાગી છે, લે હું જોતી આવું, જાગી હોય તો લેતી આવું, કારણ કે અત્યારે લાઇટ વહી ગઈ છે એટલે ઘરમાં, એટલે જાગી ગઈ છે, લાઇટ વહી ગઈ ને એટલે લાઇટ વહી ગયેલી છે, જો પંખો ને બધું બંધ છે ને એટલે જાગી ગઈ લાગે છે. એ દીકો વૈષ્ણવી, તું જાગી ગઈ? એ દીકરા, હે બટા તું જાગી ગઈ? તું અંધારામાં હોતી હતી, લાઇટ વહી ગઈ ક્યારની, બોલ. હા હાલ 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 બહાર આવું છે તું? તને બહાર આવું એટલે કેવી દાંત કાઢે. બહાર આવું છે બહાર, હાલ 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 તેડી લો.
વૈષ્ણવી જાગી ગઈ છે એટલે હવે હું એને તેડી લઉં. એને જો બહાર આવવું છે ઘોડિયાની, એટલે હવે હું એને તેડી અને બહાર લઈ જાઉં, કારણ કે લાઇટ વહી ગઈ છે એટલે બહાર પવન આવે છે ચીકુડી નીચે, અને ઘરમાં તો અહીંયા બહુ પવન ન આવે એટલે ઊંઘમાંથી જાગી ગયો. થોડીક વાર પછી લાઇટ આવે એટલે પછી પાછી હુડાઈ દઈશું. અત્યારે લઈ જાઉં બહાર અને હર્ષાબેન પાસે હું, હર્ષાબેન અને વૈષ્ણવી ત્રણેય રમીએ. કા રમવું છે તારે? તારે રમવું છે ને? રમવું છે? હાલ આવી જા, હાલ રમાડું, હાલ હાલ તને તારા ફઈ પાસે લઈ જાઓ. ઈંટોનું કામ લીધું છે આજે. જો આ બધી ઈંટું રહી, આમનામ અહીંથી બધા ટ્રેક્ટર આવ્યું, એનો ફેરો આમનામ નખાવ્યો હતો, એટલે આપણે અહીંયા જો વ્યવસ્થિત રીતે આવી રીતના બધી ગોઠવવાની છે. તો હવે બસ બધું ઘરનું કામ થઈ ગયું, ઘરનું કામ કરીને નવરા થઈ ગયા એટલે બસ હવે આ જ કામ કરવાનું છે. ઈંટું ખડકવાની છે આજે તો, આટલી ખડકી છે હજી તો, અને હજી આ બધી ધીમે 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 કરતાં અહીંયા ખડકવાની છે, કારણ કે ગોઠવવી તો પડે, કારણ કે એ તો જ બધે જગ્યા થઈ જાય. જો આ પપૈયામાં કેટલા સરસ પપૈયા આવ્યા છે, પણ હજી પાયકા નથી, કાચા છે. આ તો હજી ઘણો નાનો છે, એને તો હજી પાણી પીરાવવું પડશે, પછી આવશે. આ આંબાને આપણે હમણાં પાણી પાયા તો થોડાક દિવસ પહેલાં, એ પછી પાણી નથી પવાણું. આમાં કેટલી સરસ મજાની કેરી આવી છે આંબામાં, જો નાની નાની ખાખથી આવી ગઈ છે. આ ઈંટો ઉપર થઈને હાલું છું. વૈષ્ણવીના પપ્પા જો બપોરે જમવા આવ્યા અને ઘાએ સડી ગયા છે, ઢોર પાય છે.
ચાર પી લે. ટબ નથી,
ટબ ઓલા પણ પીડા છે, બે ટબ
ખોટી રાખજે, ખોટી લઈ જાય.
મોટી આય રે. જોઈ દો
ભેંસું રાખવી તો આપણે ગમે જ છે પહેલેથી. હે
તમને નહીં તો હર્ષાબેન કહે છે
કે કેટલા દિવસથી નવરાવી નથી આમ?
કેટલા દિવસથી એમ
વાહ,
આ ડોબા કેવાય ઘડીકમાં એવા ને એવા થઈ જાય.
એવા ને એવા થઈ જાય, પણ આમ ટાઢું કરી દઈ તો એને સારું લાગે એમ.
બહુ ઘસતા નહીં હો, બહુ ઘસાય નહીં.
કેમ એવું?
હમ પાણી ઉપર ઉપર રેડવાનું જ તે. એક વખત ઓલી આપણે ઓલી દઈ દીધી ખબર ભેંસ, એને મજા નહોતી ને ડૉક્ટર આવ્યા હતા ને, તો એણે એવું કીધું હતું કે એને આમ આખી ઘસીને નહીં નવરાવાની, આમ પાણીની આમ ઝાલક મારવાની.
હવે પાછી નવી લેવાની છે કઈ કહેતો?
એ ગાભણી હતી ને ચારે જો ને બગાડશે બગાડશે તમને તે.
હા
એ જો પાણી પીવે જ છે, એનું પાણી પીવાનું શરૂ છે અને આયા વૈષ્ણવીના પપ્પા એને નવરાવે છે.
લે,
ટબો
તને શું લાગે? આ પાછા પપ્પા નથી એને કે એક ધોકા ભેગા દિવાળી.
અલ્યો
હા ભૈયા, હું કહું ન્યા જ હાલવાનું તારે. હાલ
ભેંસ કે આજ તો મને પીવા લાવ્યા કે આ કઈ ખબર નથી પડતી. જાનાર બાંધવા આવી
લે ભૈયા, ભૈયા લે, ના ખાવાનું થઈ.
એને આજ તમે નવરાવી ને એટલે એ બગડશે. હજી તો ધૂળમાં માથા લે ને એવું કરશે.
હાલા હાલા તો
નવરાવી ને એટલે એને એવું કરવા જોઈએ.
હાલા, નથી ગમતું આને નાવું
નાવું જ બહુ ગમે ને, પણ પછી આમ જમીનમાં માથા લેવાય બહુ ગમે.
તો આને શિંગડામાં હાકળ નાખેલી છે, કાઢ નાખું.
કાઢ નાખો ને. હાલો ઓલી ભેંસને હારવાર પછી પાઈ લો.
હાલા, હા લે, આમ પીરે તારે હાટું થઈને સારું કરું.
એને હાથે નાખી દેતી લાગે. બસ નીકળી ગઈ.
હાલા લે,
પાડો તરસ્યો લાગે તો જીભ કાઢે છે, એને પીવું છે.
હાલા
ટબુ બંધાઈ ગઈ.
પાડાને શેમાં પાવાનું?
પાડાના ડોલમાં નાને ઓલામાં લઈ જવાની.
બસ હાલો હાલા લે, હલો ને અહીંયા
આ તો સોયડી છે બીજી નહીં હતી. જો તમે ક્યારેક ક્યારેક આવો ને ઢોર પાસે એટલે એવું કરે. રોજ આવતા હોય તો
તો રોજ તો આવું છું.
એટલે રોજ પાવાનું ને એવું કરવાનું રોજ.
હાલ હા
એ મમ્મી હે ને આમ ગયા ને એને જાતા જોઈ ગઈ ને એટલે એ બોલે છે હવારની. મમ્મી ને પપ્પા બહાર ગયા ને એ ભાળી ગઈ છે એટલે.
ઓ ઓ હાલ, પીવું હોય તો ન કરવું પડે. પી લે લે અલ્લા ને અહીંયા પાણી અહીંયા છે હવે.
<laughs>
હાલ ઊભી રે, હું તને નવરાઈ દઉં, બરોબર? અલા હોરે પકડ,
નાવું તો એને બહુ ગમશે. કાળી ઊભી રે, ઊભા રહેજો આપો.
લાય તો ટબ લાય તો.
પાણી નાખશો એટલે ઊભી રહે.
લે હાલા ઊભી રહે ને, નાખવું હોય
એને હવાર પીવડાવી હતી એટલે એને બહુ તરસ નથી લાગી. એ જે ચીકુ વીણીને ખાય
ઊભી રે, ઊભી રે, ઊભી રે, બીજું આપું, બીજું સિક્કો આપું, ઊભી રે,
એ કાંઈ વૈષ્ણવી થોડી છે. તમે એને કે ચોકલેટ આપો, એને કે બીજું ચીકુ આપો.
પકડ.
લાવો લાવો.
ઓલીને એટલી બધી ટૂંકી ને આને એટલી બધી લાંબી કેમ બાંધો? હાલા
અને લાંબી ક્યાં બાંધી? બે આંટી તો વાળી દે,
બે આંટી તો ઘણી લાંબી રહેશે તો
પણ ત્રીજી આંટી પછી હાવ બેસી જાય.
તો ઓલી હાવ બે તો ગઈ જોતા, બે આંટી કેટલી લાંબી રહી જો. હાલા
તો રાવા દો, બસ એટલી જ રાખવાની એમ તો કહો. હમ
આ તો ઘણી લાંબી રહે. શું ઓલી જો
પણ એ મમ્મી એમ જ બાંધીને ગયા છે.
લાય અલા યાર
આપણા આંબાની જો નાની નાની કેરીઓ આવી.
લે લાંબી તો ઘણી રહી.
હાલો હવે ઢોરે પાઈ લીધા છે. વૈષ્ણવીના પપ્પા આવ્યા હતા, કારણ કે હજી તો મમ્મી સવારે બહાર ગયા હતા પાડાના ડોલમાં.
પાડાને શેમાં પાવાનું?
તો મમ્મીને એ પપ્પા બે સવારના બહાર ગયા છે, એટલે આજે ભેંસ પાવાનો વારો વૈષ્ણવીના પપ્પાનો આવ્યો છે. એટલે જો એણે ભેંસું પાઈ લીધી છે અને એક બાજુ રોટલા ઘડી નાખ્યા છે મેં. તો હાલો હવે બપોરનું જમી લઈ.
હાલે પી લે હાલ.
એને એમ છે કે આગળ નીર છે મને,
નિર્વાણ નથી બે જવાનો.
હજી વાર છે કા નીરવાના. કેવો ખીલો આખો બગાડ નાખે. જો પાડાને પાય છે, પાડો ઘણો તરસ્યો લાગે. હવાર પીધું તું તોય હો.
હા, ઓલું છપ્પર કરી નાખું. આ એટલે આ સટકે આમ છે હો હવે. જો
હમ
અન્ના બાંધ દેખાડી દેજે, નકર આ એક જ ભેગું છટકાઈ દે, બધું વિખાઈ જાય.
હાલો હવે પાડો પાણી પી લે એટલે આપણે જઈ જમી લઈએ.
હા, કઈ આમ બાંધેલું એવું કઈ નહોતું ને?
કઈ ખ્યાલ નથી હો મને, પપ્પાએ આ બધું કરેલું છે.
એમ જ કઈ પૈસા
આખી ડોલ પી ગયો.
તો બહુ ન દેવાય. હાલો,
હવાર પીધું તું, પીવે છે હું તો પી લે.
આમાં જે ઈતરડા કેટલા સોંઠા.
હજી છે આખો કાતરી નાખો પાડાને જો ને, પણ તોય હજી તોય ઘણો કડ ઓછો થઈ ગયો. અને એમ કયો ક્યાં ફરે પણ. તો ભેંસું નીરવાનો સમય થઈ ગયો છે. આપણે ભેંસુને જો નીરવાનું નિરણ કરી દીધી છે, કારણ કે મમ્મી હજી આવ્યા નથી, એ બહાર ગયેલા છે આજે આય પાસે. આય મતલબ મારી સાસુના મમ્મી પાસે એ ગયેલા છે અત્યારે. સાંજ પડી ગઈ છે, ભેંસુનું બધું કામ એ થઈ ગયું છે. જોઈ જો નિરણ થઈ ગયું છે અને એને પાયે લીધા છે. હવે ખાલી દોવાની બાકી છે, એ તો મમ્મી દોઈ લેશે. એટલે હવે હવે હું જાઉં છું વાળું રાંધવા. અને આજે તો બનાવવાની છે પાઉંભાજી, કારણ કે રીંગણા અને દૂધીને એવું બધું બકાલું પડ્યું છે, તો બધું ભેગું કરીને આપણે આજે ભાજી બનાવી નાખીએ. અને વૈષ્ણવીના પપ્પા સાંજે આવે એટલે એના માટે એની હારે પાઉં મગાવી લે. એટલે આજે જમવામાં થઈ ગયું પાઉંભાજી. અને હારે ખીચડી તો હોય જ તે, આપણે ગમે એ બનાવીએ એટલે ગામડામાં ખીચડી તો હારે હોય જ તે. તો પાઉંભાજી અને ખીચડી આજે સાંજે વાળુમાં છે. તો આવો કાક આજનો દિવસ રહ્યો. તો કેવો લાગ્યો વિડીયો એ કોમેન્ટ કરીને કહેજો. વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. તો કાલે મળીશું એક નવા બ્લોગમાં. જય શ્રી કૃષ્ણ.